એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું. રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી 5000 બાધાયો છે. તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો 5 મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું છું શું છું. હા, અને આજે સભાવાળો ત્યારવાડા તેર અડકાયા છે ને દાડે કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કહેવા વાળો, કોઈ પૂછવા વાળો નથી. દાડો ઠાકોરનો તેર સભાવાળો અડકાયા થયેલો ફરતો ઈ દાડો હું છોડાવનારી મેલડી છું. હા, એટલે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલું ને ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર. બીજી વખત આવું વિડીયો આવે નોમ લઈને નાખું તો મારું કાળું રાવણની માતાનું વેણ છે. એકના અનિલે એવું કીધું કે ભુવા અમાર ઘેર આવી રીતના છે ને મારા ભાઈ સજા પડો છે. અને હું કાળુની મેલડી બોલી હતી કે 10 તારીખના તારો જજ કદાચ સજાનું બોલી ગયો હોય ને હું કોર્ટ તો હાઈકોર્ટ મેલડી છું. અન હાજર કર અને એક પગ એન્ટ્રી કરે ને તારો પોકાર પડે કોર્ટમાં, એક પગ અંદર હોય ને એક પગ બહાર હોય ને વગર રૂપિયે જજ એવું કહી દે કે નિર્દોષ તો હું વહાની મેલડી. પણ મારી હેલ છે સભાવાળું, દુનિયાના વોકડા ચેવા છે, મારા હળવા વોકડા છું. દુનિયા પીવો એટલે બે ફોન થતી છે. હું દારૂડિયા મલકની હું કાળી ચૌદસના શમશાનનો રાજા દેરું છું. દુનિયા ચેવો નિવેદ લે ભૂરાભાઈ મને ખબર નહીં, પણ મારું દિવેટ નોખું છે. અને વેળાએ આવી છું ને અત્યારે બોલીને જવું એમાં વોકડો આગા પાછો થવા દે, મારું રાવણની માતાનું વેણ છે. કાલ દાડો ઉગો અને તારી માતાના તેલ ફૂલની વેળાનો ઢોલ વાજી જાય અને 3.5 દાડે તારા દુશ્મન ના ઘેર બીજો ઢોલ ના વગાડું તો મારું રખેલી માતાનું વેણ છે.
ઝાપડીએ જગ મોડ્યો, મારી ઝાપડીએ જગ મોડ્યો, મારી ઝાપડીઓ.